હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. બેટા, આજે હું તમને એવી દસ બ્રાન્ચ કહીશ કે એ દસ બ્રાન્ચમાં ADMISSION લેતા નહીં, ઓકે? અને એમાં ADMISSION ના લેવું તો શેમાં ADMISSION લઈ શકાય એ પણ હું તમને સમજાવીશ, જેના કારણે તમને લોકોને આઈડિયા આવે, તમને લોકોને બેટા એક્ઝેક્ટલી ખબર પડે કે તમારે આગળ બેટા લાઈફમાં શું કરવાનું છે, રાઈટ? એ ખબર નહીં પડે તો તકલીફ પડી જશે. કેમ કે અત્યારના સ્ટુડન્ટ્સ જે છે બારમા ધોરણમાં, તમે ઘણા બધા સ્ટુડન્ટ્સ એવું વિચારતા હશે કે મને આમાં ઇન્ટરેસ્ટ છે, મને આમાં ઇન્ટરેસ્ટ છે, મને આ બ્રાન્ચમાં ઇન્ટરેસ્ટ છે. પણ બેટા, હું તમને કહી દઉં કે અમે જેટલા પણ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને મળીએ છીએ ને, એમાં નાઇન્ટી પર્સન્ટ સ્ટુડન્ટ્સને એમને ખ્યાલ જ નથી હોતો કે એમને એકચ્યુઅલી શેમાં ઇન્ટરેસ્ટ છે. બહુ મોટી સમસ્યા છે આ, બરોબર છે? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે અને કેમ નહીં લેવાનું એ પણ તમને હું સમજાવીશ, તો તમને લોકોને આઈડિયા આવે. અને બેટા, તમારે જો વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, એમાં ખાસ તમે લોકો જોડાઈ જજો. એકવાર જોડાઈ ગયા તો બીજી વાર જોડાવાની જરૂર નથી, because કઈ બ્રાન્ચમાં ADMISSION લેવું, કઈ કોલેજમાં લેવું, કઈ કોલેજમાં ના લેવું, ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવી, એ બધાના આપણે ઓનલાઈન વેબિનાર્સને બધું કરવાના છીએ. તો ખાસ કરીને તમે લોકો એ વોટ્સએપ ગ્રુપમાં જોડાજો, મિસ ના કરતા, because એક નાની ભૂલ આપણે આખી જિંદગી પસ્તાવો કરાવશે કે સારું આ ભૂલ થઈ ગઈ, પહેલાં જો ચિંતન સરને પૂછી લીધું હોત તો આ સમસ્યા ના આવી હોત, રાઈટ? તો વોટ્સએપ ગ્રુપમાં બેટા જોડાવાનું બાકી હોય તો ફટાફટ જોડાઈ જજો. ચલો, તો આપણે કઈ કઈ બ્રાન્ચમાં તમે લોકો ADMISSION ના લેવું જોઈએ એ હું સમજાવીશ. પહેલી બ્રાન્ચ જે છે બેટા, પહેલી બ્રાન્ચ જે છે એ છે એરોનોટિકલ. આ બ્રાન્ચની અંદર ADMISSION લેતા વિચારવાનું. હવે આમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, અમે લોકો જોયા છે કે સર મને એરોનોટિકલ એન્જિનિયરિંગમાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, મારે એમાં આગળ વધવું છે અને મારે ઇસરોમાં જવું છે અને આ અંતે ઘણી બધા લોકોના ડ્રીમ હોય છે. બટ એક વસ્તુ બેટા ખાસ સમજવાની તમારે લોકોએ કે એરોનોટિકલ એન્જિનિયરિંગ તમારે બ્રાન્ચ ખોટી નથી, બટ ગુજરાતની અંદર આ વસ્તુ કરવી ડિફિકલ્ટ છે. Because aeronautical engineering એવી જગ્યાએથી કરવું જોઈએ કે જ્યાં આગળ જે કોલેજમાં મોટી મોટી ગ્રાન્ટ આવતી હોય. જો બેટા, આ બધા મારા પોઈન્ટ ઓફ વ્યૂ છે, કદાચ તમે આ વીડિયો જોઈ રહ્યા હો અને તમે કદાચ આ પોઈન્ટ ઓફ વ્યૂથી એગ્રી ના કરો, બરોબર? દરેકના પોઈન્ટ ઓફ વ્યૂ અલગ અલગ હોય, પણ છેલ્લા દસ વર્ષથી જે મારો એક્સપિરિયન્સ કહે છે, હું જે આ ફિલ્ડમાં છું એ હિસાબે હું આ કહી રહ્યો છું. તો એરોનોટિકલ એન્જિનિયરિંગ જે છે ને, એ જે કોલેજમાંથી કરવાનું હોય ને એ કોલેજની અંદર મોટી મોટી સરકારની ગ્રાન્ટ આવતી હોવી જોઈએ, because any machinery જે છે, એના સોફ્ટવેર જે છે, બધી બહુ મોંઘી વસ્તુ છે, જે બધી આપણી ગુજરાતની કોલેજોમાં હોતું નથી. જેના કારણે તમે ત્યાં જશો એરોનોટિકલ એન્જિનિયરિંગમાં તો પછી પસ્તાશો, કેમ કે એમાં પ્લેસમેન્ટને બધામાં બહુ તકલીફ પડશે. જો એરોનોટિકલ એન્જિનિયરિંગ કરવું જ હોય તો આઈઆઈએસટી બેંગ્લોરથી તમે કરો, જે ઇસરોની જ કોલેજ છે, એમાંથી તમે એરોનોટિકલ એન્જિનિયરિંગ કરો તો એની કોઈ વેલ્યુ છે. અને એ પણ એના માટે તમારે જે ડબલ મેન્સ ક્લિયર કરી, જે ડબલ એડવાન્સ આપી અને તમારે એમાં જવું જોઈએ.
જો તમારે જે ડબલ એડવાન્સ તમે લોકો નથી આપી શકતા, કે કદાચ તમે જે ડબલ મેન્સ નથી આપી, તો પણ તમારે એમાં જવું જ છે, તમારે આગળ વધવું જ છે, તો તમારે લોકોએ શું કરવું જોઈએ ખબર? આની જગ્યાએ તમારે બેટા મિકેનિકલ એન્જિનિયરિંગ કરવું જોઈએ, રાઈટ? અને મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યા પછી પણ તમે લોકો આ ફિલ્ડમાં આગળ વધી શકો છો અને પ્લસ પછી તમે માસ્ટર્સ કરી શકો છો અને માસ્ટર્સ કરીને આ ફિલ્ડમાં તમે લોકો આગળ વધી શકો છો. પણ તમે બેટા મિકેનિકલ એન્જિનિયરિંગ કરશો એના કારણે તમારા સ્કોપ વધી જશે. સ્કોપ એટલે કે તમારી પાસે ઓપ્શન્સ ઘણા બધા આવી જશે. કેવી રીતે તમને આગળ સમજાવીશ, આના પછીની બીજી બ્રાન્ચ તમને જે કહેવા જઈ રહ્યો છું એના પછી હું તમને સમજાવું કે મિકેનિકલ કરવાથી તમને શું ફાયદો છે, કેમ એરોનોટિકલ ના કરાય, કેમ ઓટોમોબાઈલ ના કરાય, એ પણ તમને કહીશ. એટલે જે બીજી બ્રાન્ચ જે છે બેટા અહીંયા તમને કહેવા જાઉં છું automobile engineering, right? Automobile engineering જે છે એ પણ તમારા લોકોને જો કરવું હોય તો એકવાર વિચારવું. કેમ વિચારવું એ પણ તમને હું કહીશ. બેટા હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે આપણને આપણા વિદ્યાર્થીઓ કે આપણા પેરેન્ટ્સને એકચ્યુઅલમાં ખબર જ નથી કે કઈ ફિલ્ડ સારી છે અને કઈ ફિલ્ડમાં આપણે આગળ વધીએ તો આપણને વાંધો નહીં આવે. હવે તમને લોકોને ખબર છે બેટા, નેશનલ એજ્યુકેશન પોલિસી આવી ગઈ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી ગઈ છે, જેના કારણે તમારા લોકોએ ઓપ્શન્સ તમારી પાસે ઘણા બધા વધી જાય છે. કેવી રીતે વધી જાય છે તમને સમજાવું. ફોર એક્ઝામ્પલ, આની જગ્યાએ પણ તમારે શું કરવું જોઈએ? આની જગ્યાએ પણ તમારે મિકેનિકલ એન્જિનિયરિંગ જ કરવું જોઈએ જો તમારે ઓટોમોબાઈલમાં ઇન્ટરેસ્ટ હોય તો પણ. કેમ એ તમને સમજાવું. જુઓ, એક વસ્તુ ધ્યાનમાં રાખજો બેટા, અત્યારે આપણને ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો શોખ છે, આપણે ગાડીઓનો શોખ છે, ટેસ્લા જોઈ છે, આ જોયું છે, ગાડીઓનો શોખ હોય. ઘણા બધા એમ કહેતા હોય કે મને કોમ્પ્યુટરમાં ગેમ્સ રમવી ગમતી હોય છે, હું કોમ્પ્યુટરમાં મને શોખ છે, મને એક્સેલ શીટ ગમે છે, મને પાવર પોઈન્ટ ગમે છે, એટલે મને કોમ્પ્યુટર ગમે છે, કોમ્પ્યુટરમાં ઇન્ટરેસ્ટ છે. એકચ્યુઅલી એ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ નથી, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ આખું અલગ જ છે. એટલે ગેમ રમવી ગમતી હોય કે પાવર પોઈન્ટ કરવું ગમતું હોય કે કોમ્પ્યુટર ખોલીને બંધ કરતા આવડતું હોય, એનો મતલબ એવો નથી કે તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં સક્સેસફુલ જશો જ, રાઈટ? એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. જો બેટા મિકેનિકલની અંદર છે ને, મિકેનિકલ એક એક કોર બ્રાન્ચ કહેવાય. હવે આ મિકેનિકલ એન્જિનિયરિંગ એવી બ્રાન્ચ છે, ભલે ગમે એટલા કહેતા હોય કે આની અંદર બેકારી છે, જોબ નથી, પણ જો તમે લોકો ક્વોલિટીવાળું એન્જિનિયરિંગ કર્યું હોય તો કોઈ દિવસ આમાં બેકારી આવે જ નહીં, because mechanical વગર દુનિયા ચાલે જ નહીં. કોર બ્રાન્ચ છે, કોઈ દિવસ ચાલે નહીં. મિકેની મિકેનિકલની અંદર તમે જુઓ ને બેટા, તો મિકેનિકલની અંદર અલગ અલગ સબ બ્રાન્ચ પડતી હોય છે. ફોર એક્ઝામ્પલ, એરો જે છે આપણે એની સબ બ્રાન્ચ કહી શકીએ, ઓટોમોબાઈલ જે છે આપણે એની સબ બ્રાન્ચ કહી શકીએ, મેટલર્જી જે છે આપણે એની સબ બ્રાન્ચ કહી શકીએ, રાઈટ? તમે થર્મલ સાઈડ જાઓ તો થર્મલ બી આની એક સબ બ્રાન્ચ કહી શકાય. તો આ બધી એની સબ બ્રાન્ચ થઈ ગઈ. હવે ફોર એક્ઝામ્પલ, કોઈ વિદ્યાર્થી એવો છે કે જેને એવો ઇન્ટરેસ્ટ પડ્યો કે ના, મારે તો એરોનોટિકલમાં જ જવું છે, અને એણે એરોનોટિકલમાં એન્જિનિયરિંગમાં ADMISSION લઈ લીધું અહીંયા આગળ, અને એમાં ADMISSION લીધા પછી એને એમ થયું કે ના સાલું, મને તો એરોનોટિકલમાં મજા જ નથી આવતી, તો હવે મારે ઓટોમાં શિફ્ટ થવું છે કે મારે મેટલર્જીમાં કે મારે થર્મલમાં કે મારે બેટા ફ્લુઇડમાં શિફ્ટ થવું છે, તો કેવી રીતે એ વસ્તુ પોસિબલ છે? બિલકુલ પોસિબલ નથી. પણ જો એની જગ્યાએ તમે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું હોય અને મિકેનિકલ એન્જિનિયરિંગમાં તમે થોડો આનો ટેસ્ટ લીધો હોય, થોડો આનો ટેસ્ટ લીધો હોય, થોડો આનો લીધો હોય, થોડો આનો લીધો હોય, થોડો આનો લીધો હોય, તમે એક્સપ્લોર કર્યું હોય, તો એક્સપ્લોર કરવાના કારણે તમને લોકોને એકચ્યુઅલીમાં આઈડિયા આવે કે તમને કઈ બ્રાન્ચ ગમે છે. તો પછી માસ્ટર્સ એમાં કરો ને.
સ્કોપ જ છે ને. તો સ્ટાર્ટિંગમાં જ તમે કેમ તમારી જે કહેવાય ને કે ઓપ્શન્સ, તમારા ઓપ્શન્સ તમે કેમ ક્લોઝ કરી રહ્યા છો? નેવર ક્લોઝ, ક્યારેય ક્લોઝ ના કરશો. મિકેનિકલ લેશો તો તમે લોકોને તમારા ઓપ્શન ઓપન રહેશે, એટલે એરોનોટિકલ એન્જિનિયરિંગ ના લેશો, બરોબર છે? ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ ના લેશો. થર્ડ જે છે બેટા મેકાટ્રોનિક્સ છે, એ પણ હું તમને કહીશ કે તમે ના લેશો. મેકાટ્રોનિક્સ લેવું હોય તો મેકાટ્રોનિક્સ તમારે લેવું હોય તો તમારે સિમ્પલ એના જગ્યાએ તમારે શું કરવું જોઈએ ખબર છે? તમારે મિકેનિકલ કરવું જોઈએ અને મિકેનિકલ કર્યા પછી તમારે વીએલએસઆઈ ની અંદર માસ્ટર્સ કરવું જોઈએ. તમે આ બે કોમ્બિનેશન કરો ને તમારું મેકાટ્રોનિક્સ થઈ જાય. કાં તો ઈસી લેવું જોઈએ અને ઈસી લઈને પછી તમે મેકાટ્રોનિક્સમાં આગળ તમે તમે રોબોટિક્સ કરે, એટલે કે ઈસી લો અને ઈસી લઈને તમે સાથે કોડિંગ શીખો તો પણ તમે મેકાટ્રોનિક્સમાં આગળ વધી શકો છો, એમાં કશી શંકાને સ્થાન જ નથી. તો મેકાટ્રોનિક્સ લેવું કરતા તમે કોર બ્રાન્ચ પકડો, મિકેનિકલ કરો, સાથે વીએલએસઆઈ કરો. વીએલએસઆઈ નો મતલબ થાય છે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, બરોબર છે? જે એકચ્યુઅલીમાં ડીઆઈઆઈસીટીમાં થતું હોય છે બેચલર્સની અંદર, અમદાવાદ યુનિવર્સિટીમાં માસ્ટર્સમાં થાય છે વીએલએસઆઈ. તો મિકેનિકલ કરીને તમે કરી શકો છો, યા તો ઈસી કરીને તમે વીએલએસઆઈ કરી શકો છો, યા તો ઇલેક્ટ્રિકલ કરીને તમે વીએલએસઆઈ કરી શકો છો માસ્ટર્સ. તો જેના કારણે તમે લોકો મેકાટ્રોનિક્સની બ્રાન્ચમાં તમારે આગળ વધવું હોય તો તમે વધી શકશો. પણ સ્ટાર્ટિંગમાં જ કે મેકાટ્રોનિક્સ પકડી લેવું મારા મુજબ તો એ યોગ્ય નથી. એના કરતાં કોર બ્રાન્ચ કાં તો મિકેનિકલ કાં તો ઈસી પકડો. તમે ઇલેક્ટ્રિકલ પણ લઈ શકો છો. ઇલેક્ટ્રિકલ લઈને પછી તમે વીએલએસઆઈમાં આગળ વધો, બરાબર? ઇલેક્ટ્રિકલ પ્લસ વીએલએસઆઈ કરો તો પણ તમને વાંધો નહીં આવે. બધા ઘણા બધા ઓપ્શન્સ છે. સ્માર્ટલી તમારે બેટા કરિયર ડિસાઇડ કરવાનું હોય છે. એટલે જે લોકો અમને પર્સનલી મળતા હોય છે એ લોકોને અમે ઘણા બધા ઓપ્શન આપીએ છીએ. તમારા લોકોને બી પર્સનલી મળવું હોય તો વોટ્સએપ ગ્રુપમાં જોડાજો, ફ્રી ઓફ કોસ્ટ જ છે મળવાનું, બરોબર? એમાં બધી ઇન્ફોર્મેશન આવે છે, રાઈટ? તો થર્ડ બ્રાન્ચ મેં તમને કીધી બેટા મેકાટ્રોનિક્સ. સેમ વાત કરીએ તો ફોર્થ બ્રાન્ચ જે છે, ફોર્થ બ્રાન્ચ લેતા પહેલા વિચારજો, એ ફોર્થ બ્રાન્ચ જે છે બેટા રોબોટિક્સ. હવે રોબોટિક્સ ઘણા બધાને એવી ઇન્ટરેસ્ટ હોય છે, મને રોબોટિક્સમાં ઇન્ટરેસ્ટ છે, રોબોટિક્સમાં ઇન્ટરેસ્ટ છે. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, તમે રોબોટિક્સમાં ઇન્ટરેસ્ટ હોય તો કોડિંગ તો આવશે જ, બરોબર? કોડિંગ તો આવશે જ. તો તમારે રોબોટિક્સમાં જવું હોય તો ઘણી બધી રીતે જવાય. તમે મિકેનિકલ કર્યા પછી પણ રોબોટિક્સમાં જઈ શકો માસ્ટર્સ કરીને, બરોબર? તમે મિકેનિકલ કર્યું હોય તો પણ તમે રોબોટિક્સમાં જઈ શકો. તમે કોમ્પ્યુટર IT કર્યું હોય તો પણ તમે રોબોટિક્સમાં જઈ શકો. તમે ઈસી કર્યું હોય તો પણ તમે રોબોટિક્સમાં જઈ શકો. તો અત્યારથી જ કેમ રોબોટિક્સ બ્રાન્ચ ચૂઝ કરો છો? તમે રોબોટિક્સમાં ઘૂસી ગયા, મને રોબોટિક્સ ગમે છે, મને રોબોટિક્સ ગમે છે, પછી કોડિંગ આવ્યું, કોડિંગ ના ગમ્યું તો કોડિંગ જ ના ગમ્યું તો રોબોટિક્સમાં જવાનો મતલબ શું રહેશે? પણ તમે કોમ્પ્યુટર IT કરશો કાં તો મિકેનિકલ કરશો કાં તો ઈસી કરશો તો તમે લોકોને પાછી માસ્ટર્સ કરવામાં તમે રોબોટિક્સમાં આગળ વધી શકો છો. તો આ બ્રાન્ચ જે મેં તમને કીધી, એરોનોટિકલ, ઓટોમોબાઈલ, મેકાટ્રોનિક્સ, રોબોટિક્સ, આ બધી બ્રાન્ચ જે છે ને એ એકચ્યુઅલી સબ બ્રાન્ચ કહેવાય. બધી આ કઈ કહેવાય? સબ બ્રાન્ચ. કોર બ્રાન્ચ ના કહેવાય, સબ બ્રાન્ચ કહેવાય. કોઈ દિવસ કોર બ્રાન્ચ ના કહેવાય, રાઈટ? તો આ ચાર બ્રાન્ચ તો મેં તમને કીધી કે જેમાં તમારે બેટા એડમિશન લેતા પહેલા વિચારવું જોઈએ. એના પછી હું તમને કહીશ ટેક્સટાઇલ એન્જિનિયરિંગ. ટેક્સટાઇલ એન્જિનિયરિંગ કેમ ના કરાય એનું પણ તમને હું કહીશ. ભાઈ જો આની અંદર એક વસ્તુ ધ્યાન રાખજો, કે બ્રાન્ચ ખોટી નથી. હું તમને અગેન રિપીટ કરું છું, આ બધી બ્રાન્ચ પણ કોઈ ખોટી નથી, પણ ગુજરાતની અંદર અત્યારે એવી કોઈ સારી કોલેજો નથી કે જે આ બધીમાં કરાવે. તમે સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ધારો કે ડીઆઈઆઈસીટી છે કે નિરમા છે, એમાં ક્યાં એરોનોટિકલ છે, એમાં ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ છે, મેકાટ્રોનિક્સ છે, રોબોટિક્સ છે, નથી હોતું. તમે જુઓ એકવાર, જે ટીયર વન કોલેજ છે, ટીયર વન કોલેજમાં બધી બ્રાન્ચ અવેલેબલ છે, એકવાર ખાસ જોઈ લેવાનું, કેમ કે અમને ખબર છે કે આ બધી બ્રાન્ચ વર્થલેસ છે. માસ્ટર્સમાં તમે છોકરાઓ કરી જ શકે છે, તો ખાલી ખોટું આપણે કેમ જવું, રાઈટ? ટેક્સટાઇલ એન્જિનિયરિંગ એટલે બેટા ના કરાય because limited scope છે. એવું નથી કે સ્કોપ નથી, બટ લિમિટેડ સ્કોપ છે. સેલરી વાઇઝ જોવા જઈએ તો સેલરીનો ગ્રોથ જે છે એમાં પણ બધી રીતે સ્કોપ લિમિટેડ હોવાને કારણે, અને આપણી કોલેજની અંદર પણ, આપણી કોલેજમાં પણ એવું ક્વોલિટી ટીચિંગ કરવું અઘરું છે, બરોબર? Because તમને કહેવાય ને કે આને લગતી કંપની ગુજરાતની અંદર પહેલાં ટેક્સટાઇલમાં બહુ જબરદસ્ત ડિમાન્ડ હતી, પણ અત્યારે ગુજરાત ટેક્સટાઇલ માટે થોડુંક ડીમ પડ્યું છે, રાઈટ? તો જેના કારણે તમારે આ બ્રાન્ચ લેતા પહેલાં વિચારવું જોઈએ. એના પછી વાત કરીએ બેટા એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ. છઠ્ઠા નંબરની જે બ્રાન્ચ છે બેટા એ છે એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સ જે છે, આવા મને એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગના એટલા બધા સ્ટુડન્ટ્સ મળેલા છે કે સર મેં બહુ મોટી ભૂલ કરી એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ કરીને, બરોબર છે? પણ એક વસ્તુ તમારે ખાસ સમજવાની, આ બ્રાન્ચમાં જવું છે, અમારી પાસે ઘણા રસ્તા છે. અમારી પાસે એવા રસ્તા બી છે કે જે મેં આ ના પાડી છે ને એમાં તમને ADMISSION અપાઈને તમને આગળ વધારી શકીએ. અમારી પાસે એવા રસ્તા પણ છે, પણ એના માટે તમારે અમે જે કહીએ રસ્તો ફોલો કરવો પડે, અમે જે કહીએ પાથ ફોલો કરવો પડે, તો તમે આગળ વધશો, બાકી આગળ ના વધી શકાય. ખાલી એટલું કરીને આગળ ના વધી શકાય. એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ ના કરવું જોઈએ because environmental engineering is again a sub branch. આ પણ બેટા સબ બ્રાન્ચ છે. તો તમારે એન્વાયરમેન્ટલમાં જ આગળ વધવું હોય તો તમારે કઈ બ્રાન્ચમાં જવાય ખબર છે? તમારે એન્વાયરમેન્ટલમાં જ આગળ વધવું હોય બેટા તો તમારે સિવિલ એન્જિનિયરિંગમાં ADMISSION લેવાય. તમે બેટા સિવિલ એન્જિનિયરિંગમાં ADMISSION લેશો તો શું થશે ખબર છે? એમાં પણ અલગ અલગ સબ બ્રાન્ચ બને. ફોર એક્ઝામ્પલ સ્ટ્રક્ચર, અમુક કોલેજોમાં સ્ટ્રક્ચર એન્જિનિયરિંગ પણ હશે, એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ છે, ફ્લુઇડ એન્જિનિયરિંગ છે, રાઈટ? આ બધી એની સબ બ્રાન્ચ થઈ ગઈ કહેવાય. તો તમે સ્ટ્રક્ચરમાં લો, એન્વાયરમેન્ટલમાં લો, ફ્લુઇડમાં લો, એના કરતાં સિવિલ એન્જિનિયરિંગમાં ADMISSION લો, કોર બ્રાન્ચમાં ADMISSION લો, જેના કારણે તમારી પાસે બધામાં જવા માટે ઓપ્શન રહે. સિવિલ એન્જિનિયરિંગથી પણ એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગમાં જવાશે. તો તમારી કોલેજમાં એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ હશે ને સિવિલ એન્જિનિયરિંગ હશે. ફોર એક્ઝામ્પલ કોઈ કંપની આવી જે સ્ટ્રક્ચર રિલેટેડ કંપની છે, તો સ્ટ્રક્ચર રિલેટેડ કંપની હોય તો એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ વાળાને જોબ આપવા માટે ના પાડશે કે ભાઈ આ લોકોને ના બેસાડતા, સિવિલ વાળાને બેસાડો, રાઈટ? જો ફ્લુઇડ વાળી કંપની આવી, કોઈ કોઈ કંપની એવી છે કે જે ફ્લુઇડ મિકેનિક્સ પર ડિપેન્ડ કરે છે, ફ્લુઇડ મિકેનિક્સ સબ્જેક્ટ આવે છે, તો ફ્લુઇડ મિકેનિક્સ પર ડિપેન્ડ કરતી હોય તો એ લોકો એમ કહેશે કે ભાઈ એન્વાયરમેન્ટલ વાળા નહીં પણ સિવિલ વાળાને બેસાડો. પણ એન્વાયરમેન્ટલ છે તો સિવિલની સબ બ્રાન્ચ, અને એન્વાયરમેન્ટલની પણ કોઈ કંપની આવશે તો એન્વાયરમેન્ટલ વાળા કહેશે કે એન્વાયરમેન્ટલ વાળા બેસાડો, પણ સિવિલના બી ચેક તો કરી લઈએ, છોકરાઓ સારા હોય તો એમાંથી લઈ શકે, because એ એની જ બ્રાન્ચ છે. તો જો સિવિલમાં બધી જગ્યાએ ફિટ થશે. આપણે હંમેશા એવું બનવાનું, એવો સ્ક્રૂ, એવો નટ બોલ્ટ બનવાનું કે બધી જગ્યાએ ફિટ થાય, એક જ જગ્યાએ ફિટ થાય એવું નહીં રાખવાનું, રાઈટ? તો આ છઠ્ઠા નંબરની જે બ્રાન્ચ છે બેટા એ એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ છે, જે આપણે એમાં ટાળવું જોઈએ. સાતમા નંબરની બ્રાન્ચ જે છે બાયોમેડિકલ એન્જિનિયરિંગ.
Because તમે લોકો, હા, તમે બી ગ્રુપના હોય તો તમે લોકો આ વસ્તુ ચૂઝ કરી શકો છો. બાકી એ ગ્રુપના સ્ટુડન્ટ્સને આમાં પડવાની જરૂર નથી, because તમે લોકો બેટા બાયોલોજી કર્યું નથી, કેમેસ્ટ્રીમાં પણ તમને એટલો શોખ ઓછો હોય તો ખાલી ખોટું આ બ્રાન્ચમાં જવાનો કોઈ જરૂર નથી, બરોબર છે? હા, તમારે આગળ જઈને માસ્ટર્સ કરવું હોય, ફોરેનમાં જવું હોય તો biomedical engineering is good for you. બાકી કોઈ મતલબ નથી એનો કરવાનો. પછી છે એક એમએસયુની બીજી એક બ્રાન્ચ છે civil irrigation water management. Civil irrigation water management, civil irrigation water, જો નામ જ છે સિવિલ ઇરિગેશન વોટર મેનેજમેન્ટ. હવે આ જે મેં તમને કીધી, બરાબર, અગેન આમાં જવું એના કરતાં તમારે સિવિલમાં જવું સારું. અગેન આ વોટર મેનેજમેન્ટ જે છે અગેન એ સિવિલની સબ બ્રાન્ચ કહેવાય. એટલે આ જે આઠમા નંબરની બ્રાન્ચ કીધી એમાં પણ તમારે એકવાર વિચારવાનું. એના પછી નવમા નંબરની બ્રાન્ચ જે છે મેટલર્જિકલ એન્જિનિયરિંગ. મેં તમને કીધું એમ metallurgical engineering and metallurgical and material engineering. Metallurgical and material engineering જે છે અગેન મિકેનિકલની સબ બ્રાન્ચ છે. તો મેટલર્જિકલ એન્ડ અને મટીરિયલ એન્જિનિયરિંગ કરો એના કરતાં અગેન તમારે કઈ કઈ એન્જિનિયરિંગ કરવું જોઈએ? તમારે મિકેનિકલ એન્જિનિયરિંગ કરવું જોઈએ. તો તમે પછી માસ્ટર્સ એમાં કરજો, માસ્ટર્સ થાય જ છે ઘણી બધી એનઆઈટીમાં, ઘણી બધી આઈઆઈટીમાં આની અંદર માસ્ટર્સ થાય છે. ઘણી બધી એનઆઈટીઝમાં, ઘણી બધી આઈઆઈટીઝની અંદર આ બધામાં માસ્ટર્સ થાય છે. તો આ બધી અત્યારથી પકડવાની જરૂર નથી, તમારે લોકો મિકેનિકલ એન્જિનિયરિંગ પકડવું જોઈએ. અને એના પછી લાસ્ટ જે છે એ બાયો ઇન્ફોર્મેટિક્સ એન્જિનિયરિંગ છે. અગેન બાયો ઇન્ફોર્મેટિક્સ એન્જિનિયરિંગ જે છે એ પણ હું તમને એમ કહીશ કે જો તમે એ ગ્રુપમાં હોય તો એમાં જવાની જરૂર નથી, બી ગ્રુપવાળાને ચૂઝ કરી શકે છે, બરોબર છે? અને એ પણ આગળ ફોરેનમાં તમારે એના એટલે કે આઉટ ઓફ કન્ટ્રી તમારે જવાની ઈચ્છા હોય તો આ બે બ્રાન્ચ તમને કામમાં આવશે. બાકી ગુજરાત લેવલે તમને એટલું યુઝફુલ થવાના ચાન્સીસ ઓછા છે, રાઈટ? તો આ બધી બ્રાન્ચ જે છે એ તમારે એમાં ADMISSION ના લેવું જોઈએ. કઈ બ્રાન્ચમાં તમે ADMISSION લો તો ચાલે? સૌથી પહેલા તમારે ફોકસ કરવાનું કોર બ્રાન્ચ પર. સૌથી પહેલા તમારે ફોકસ કરવાનું કોર બ્રાન્ચ પર. કોર બ્રાન્ચ એટલે કે કોમ્પ્યુટર IT core બ્રાન્ચમાં લઈ શકાય આપણે એને, બરોબર? પણ આ ટેક ટેકનોલોજી મતલબ કે ટેક બ્રાન્ચ કહેવાય, બરોબર છે? હવે તમે પછી વાત કરીએ મિકેનિકલ, બરોબર? મિકેનિકલમાં જવાય, ઇલેક્ટ્રિકલમાં જવાય, સિવિલમાં જવાય, બરોબર છે, ઈસીમાં જવાય. આ બધા આ બધી બ્રાન્ચ જે છે એ કોર બ્રાન્ચ છે. છઠ્ઠી કેમિકલમાં જવાય. યસ, તમે નિરમાની અંદર કે એમએસયુની અંદર કેમિકલ કરો તમારી બ્રાન્ચ, તો તમને સારો એવો જોબ મળી શકે છે, રાઈટ? આ બધી કોર બ્રાન્ચ છે. એના સિવાય તમારે બીજી કોઈ બ્રાન્ચમાં જવું હોય તો પાવર ઇલેક્ટ્રોનિક્સ છે, રબર ટેકનોલોજી એલડીમાં છે, એમાં તમે જઈ શકો છો, બરોબર? ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં જઈ શકો છો, પાવર ઇલેક્ટ્રોનિક્સમાં જઈ શકો છો. ઘણી બધી બ્રાન્ચ છે, પણ અત્યારે આ તમે દસ બ્રાન્ચ જે છે એ મેં તમને કીધી, એ દસ બ્રાન્ચની અંદર તમે ADMISSION લેતા પહેલા વિચારજો. I hope so કે તમને લોકોને ઇન્ફોર્મેશન સારી લાગી હશે. સારી લાગી હોય તો બેટા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ફટાફટ જોડાઈ જજો. ઠીક છે બેટા, thank you so much, bye.